પ્રથમ શૈલપુત્રી છે, બીજી બ્રહ્મચારિણી, તૃતીય ચંદ્રઘંટા, કુષ્માંડા ચતુર્થ છે, પંચમ સ્કંદ માતા છે, કાત્યાયની ષષ્ઠમ છે, સપ્તમ કાલરાત્રિ છે, મહાગૌરી આઠમી છે અને સિદ્ધિદાત્રી નવમી છે. દેખ ઘરો ઘરે જ વિરાજે ભૂતળમાં ભગવાન. માં એ સંસાર છે બાળક માટે. માની સમક્ષ કોઈ પણ એવો વ્યક્તિ નથી જેની તુલના મા જોડે કરી શકીએ. સુંદરામ વરદામ ગૌરીમ સાયુધાષ્ટ મહાભુજામ આર્દ્રચિત્તામ નમોસ્તુ ત્વામ વંદેહમ કરુણામયી. આપ સૌને જય જગદંબે. શારદીય નવરાત્રિની આપ સૌને મંગલમય શુભકામનાઓ. મિત્રો, માતા અને બાળકનો એક વિશેષ સંબંધ છે. બાળક જ્યારે પિતા પાસે જાય ત્યારે એક જ પ્રશ્ન કરે કે માં ક્યાં છે? અને જ્યારે માતા પાસે આવે ત્યારે બાળક ઘણા બધા પ્રશ્નો કરે. માતા, navratri કેમ મનાવવામાં આવે છે? આ ઘડો કેમ મૂક્યો છે? આ પ્રસાદી કેમ બનાવી તે? આમ ને તેમ ઘણા બધા પ્રશ્નો કરે. ભગવાન છે દરેક જગ્યા ન હોઈ શકે, માટે ભગવાને બધાને એક પર્સનલ ભગવાન આપ્યું ને એ છે માતા. એટલા માટે કવિઓ કહે, દેખ ઘરો ઘરે જ વિરાજે ભૂતળમાં ભગવાન. તૈત્તરીય ઉપનિષદ કહે છે માતૃદેવો ભવ, માતા એ ભગવાન છે. ગુજરાતીમાં આપણે કહીએ છીએ મા તે મા, અનન્વય અલંકાર. માની સમક્ષ કોઈ પણ એવો વ્યક્તિ નથી જેની તુલના મા જોડે કરી શકીએ. માં એ સંસાર છે બાળક માટે. બીજી વસ્તુ, સંસાર શક્તિ વગર ન ચાલે. અને પુરાણોમાં કીધું કે શક્તિ ક્રીડા જગત સર્વમ, આ સંપૂર્ણ સંસાર એ શક્તિનો ખેલ છે. If you don't have power, you can't rule, you can't live in this world. શક્તિઓનો પ્રકાર અલગ અલગ હોઈ શકે છે. ધ્રુવ અને પ્રહલાદની ભક્તિની શક્તિ છે, યુધિષ્ઠિર અને હરિશ્ચંદ્રની સત્યની શક્તિ છે, ગોપીઓ અને મીરાની પ્રેમની શક્તિ છે, વ્યાસ અને વાલ્મીકીની કવિત્વની શક્તિ છે. તો શક્તિ વગર ન ચાલે. અને આ navratri શક્તિની પૂજા અને ઉપાસનાનો પર્વ છે. વર્ષમાં ચાર વખત navratri આવે છે. અશ્વિને મધુમાસે વા તપો માસે શુચૌ તથા ચતુર્ષુ નવરાત્રેષુ વિશેષાત ફલદાયકમ. એક sharadiyanavratri અને એક ચૈત્રી navratri, આ બે પ્રધાન નવરાત્રીઓ છે. ને એમાં twenty second of September two thousand twenty five એ sharadiyanavratri છે. અને એક વિશેષ ઘટના બની રહી છે. જ્યારે પૃથ્વીની ઇક્વેટર લાઇન સામે સૂર્ય આવે ત્યારે દિવસ અને રાત્રિ સમાન હોય છે. Equal days and equal night is equal to equinox. આ એક વિશેષ ઘટના ઘટી રહી છે મિત્રો.
ચૈત્રી અને sharadiyanavratri સિવાય માઘ અને અષાઢમાં બે ગુપ્ત નવરાત્રીઓ પણ આવે છે. navratri એ માતાના નવ સ્વરૂપના પૂજન અર્ચન કરવાનો પર્વ છે. પ્રથમ શૈલપુત્રી છે, બીજી બ્રહ્મચારિણી, તૃતીય ચંદ્રઘંટા, કુષ્માંડા ચતુર્થ છે, પંચમ સ્કંદ માતા છે, કાત્યાયની ષષ્ઠમ છે, સપ્તમ કાલરાત્રિ છે, મહાગૌરી આઠમી છે અને સિદ્ધિદાત્રી નવમી છે. માતાના ખોળામાં રમતી નાની એવી બાળક એ જ શૈલપુત્રી છે. પોતાની ધ્વનિ વડે પરિવારના આંગણમાં કલરવ કરતી એ બ્રહ્મચારિણી છે. પોતાના યૌવન અને સૌંદર્યને વિખેરતી ચંદ્રમાની જેમ નિર્મળ કિરણો વડે કોઈકને સમર્પિત થવા માંગતી એ કન્યા ચંદ્રઘંટા છે. જે ગર્ભ ધારણ કરે અને જીવને જન્મ આપે કુષ્માંડા છે. પોતાના હૃદય લગાવી સ્તનપાન કરાવે એ સ્કંદ માતા છે. આહાર અને વ્યવહાર સાચવે, પરિવારનું ધ્યાન રાખે એ કાત્યાયની છે. વિષમ પરિસ્થિતિઓમાં પરિવારને સહયોગ કરે અને સાનુકૂળ પરિસ્થિતિ બનાવે, વ્રત ઉપાસના કરે એ કાલરાત્રિ છે. બાળ જ્યારે ધોળા થઈ જાય ત્યારે પણ પરિવારને આશીર્વાદ આપે એ મહાગૌરી છે. અને પિતૃરૂપા થઈને આકાશ મંડળમાં પણ વંશવેલાને વધારવા માટે આશીર્વાદ આપતી અને પ્રસન્ન થતી એ અંતિમ સિદ્ધિદાત્રી છે. નવરાત્રિના નવ દિવસોને જે વ્યક્તિ સ્ત્રીના જીવન તરીકે જુએ છે, ખરેખર એની જ પૂજા, એની જ પ્રાર્થના, એનો જ અનુષ્ઠાન સિદ્ધ થાય છે. અનુષ્ઠાન કેવી રીતે કરવું? તો કળશ સ્થાપિત કરી માતાની પૂજા કરવી જોઈએ. ફૂલ ચડાવો, કંકુ, અક્ષત, ધૂપ, દીપ, નૈવેદ્ય અર્પણ કરીને પૂજા કરો. બાળ કન્યાઓને ભોજન કરાવો, બ્રહ્મચર્યનું પાલન કરો, આહાર અને વ્યવહારમાં શુદ્ધતા રાખો. છેલ્લે એમ કહેવા માંગીશ કે જગદંબામયમ પશ્ય સ્ત્રી માત્રમ અવિશેષતઃ. એ સ્ત્રી ચાહે તમારી બહેન હોય, માતા હોય, તમારી ભાર્યા હોય, કોઈ પણ હોય, બધી જ સ્ત્રીઓમાં તમે જગદંબાને જુઓ ત્યારે વાસ્તવમાં navratri આપણને ફળ આપશે. ઋતુઓ પરિવર્તિત થતા હોય છે ત્યારે આપણે નવરાત્રિમાં ગરબો કરીએ, માતાઓ પ્રસન્ન થાય, બહેનો આનંદ લે છે અને આપણા શરીરમાં એક ઉર્જા ઉત્પન્ન થાય અને એ ઉર્જા આપણને ઋતુ પરિવર્તનમાં થતી સમસ્યાઓ, બીમારીઓને પણ દૂર કરે છે. આવી રીતે માતા ધનધાન્ય, સુખ સંપત્તિ, આયુ, આરોગ્યની પ્રાપ્તિ કરાવે છે. રોગ, શોક, ક્લેશ, દુઃખ, કષ્ટ બધાને દૂર કરે છે. માતા આપ સૌની ઈચ્છાઓને પૂર્ણ કરે એવી પ્રાર્થના. આપ સૌને પ્રેમપૂર્ણ જય જગદંબે.